પરમાત્મા એક વખતના સમયે પાંડવો રાજસુ યજ્ઞ કરતા હતા. એ રાજસુ યજ્ઞમાં ભગવાન આવ્યા. એ યજ્ઞની અંદર યુધિષ્ઠિર મહારાજે કહ્યું કે દિગ્વિજય માટે મારા ભાઈઓ ગયા, પણ એક જરાસંધ હજી જીતાયો નથી. એટલે પરમાત્મા અર્જુન અને ભીમને સાથે લઈ અને બ્રાહ્મણના વેશની અંદર જરાસંધ પાસે ગયા. તો જરાસંધ બધાને દાન દેતો હતો. આ ત્રણેય બ્રાહ્મણના વેશમાં ગયા અને કહ્યું કે અમારે આ બધું નથી જોઈતું, અમારે તો તમારી હારે દ્વંદ્વ યુદ્ધ જોઈએ છે. જરાસંધ ઓળખી જાય છે કે યુદ્ધને માગવા વાળો બ્રાહ્મણ હોય નહીં કોઈ દિવસ, ક્ષત્રિય હોય તો જ યુદ્ધ માગે. અને એમાં બરાબર ભગવાનને ઓળખી જાય છે કે આ તો કૃષ્ણ છે. એટલે જરાસંધે કહ્યું કે તમે મારી પાસે બ્રાહ્મણ બનીને આવ્યા છો, યાચક બનીને આવ્યા છો, એટલે હું તમને ખાલી હાથ જવા નહીં દઉં, યુદ્ધ આપવા તૈયાર છું, પણ કૃષ્ણ હું તમારી હારે યુદ્ધ નહીં કરું, કેમ કે તમે તો કાયર છો, ભાગી ગયા હતા, ખબર છે ને, યાદ છે, એટલે તમારી હારે યુદ્ધ નહીં કરું. બીજું, અર્જુન સાથે યુદ્ધ નહીં કરું, કારણ કે એ ઉંમરમાં બહુ નાનો છે. યુદ્ધ કરવું હોય તો ભીમને કયો મારી હારે યુદ્ધ કરે. ભીમનું નામ આવ્યું, સીધું ભગવાનની સામે જોયું કે કારણ વગરનો આમાં હોળી નારી મને હું કામ બનાવો છો, આની સાથે યુદ્ધ મારા જ થાય, આ કેટલો બળુકો છે જરાસંધ. ભગવાને કીધું તો યુદ્ધ તમારે જ કરવાનું છે. અરે પણ પ્રભુ મને આમાં હું હું શું કરું આમાં? તો ભગવાને એટલું જ કીધું, એક કામ કરો, યુદ્ધ તમે કરો, નજર મારી સામે રાખજો. જરા શબ્દનો અર્થ છે વૃદ્ધાવસ્થા. જ્યારે વૃદ્ધાવસ્થાની હારે યુદ્ધ કરવાનો સમય આવે ને ત્યારે વાલા ભક્તજનો બીજે નજર ન રાખવી, ઠાકોરજી સામે નજર રાખવી તમારે. વૃદ્ધાવસ્થામાં બીજે નજર ન રખાય, વૃદ્ધાવસ્થામાં ભગવાનની સામે નજર રખાય. તો ગઢપણનું તમને દુઃખ પછી નડશે નહીં, દુઃખ તમને નહીં થાય. બાકી નકર પછી એક પછી એક આ બધા અવયવો આંખે દેખાવાનું બંધ થાય, કાને સંભળાવાનું બંધ થાય. રામ રામ તો કે રામ રામ. બહાર ગયા તા? ના ના બહાર ગયો તો. તો કાન બંધ થઈ જાય. આ બધી અવસ્થામાં ભગવાન સામે જોવાની અવસ્થા છે. કોઈને જોતું ન હોય એવા ગઢપણ તો કોઈને ગમતું જ નથી. લોકોને રોજ જુવાન થવું છે, યુવાન જ રહેવું છે. પણ ગમે તેમ કરશો, પ્રભુએ જે નિર્માણ કર્યું છે એમાં તમે કઈ ફેરફાર કરી શકવાના નથી. માટે શરીરની બહુ ચિંતા ન કરવી, આત્માની ચિંતા કરવી. કંઈક આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન તમે ભાવે ભજી લ્યો.
ભગવાન જીવન થોડું રહ્યું.
બાળપણને યુવાનીમાં અડધું ગયું.
બાળપણને યુવાનીમાં અડધું ગયું.
બાળપણ યુવાનીમાં આમનમ વહી ગયું. આવ્યું ગઢપણ ને દશા તારી થઈ છે માઠી.
આવ્યું ગઢપણને દશા તારી થઈ છે માઠી.
ગઢપણ આવે ને દશા માઠી થાય છે, પણ ગઢપણ કોઈને જોતું જ નથી. બધાના આમ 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 તમે જો યુવાન જ રહેવું છે. નોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ગઢપણના દાયડા.
નોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ગઢપણના દાડલા.
નોતા જોતાને ક્યાંથી નોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ગઢપણના દાયડા.
નોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ગઢપણના દાડલા.
નવા નવા દુખડા લાવ્યા રે આવા ગઢપણના દાયડા.
નવા નવા દુખડા લાવ્યા રે આવા ગઢપણના દાડલા.
નવા નવા કાળા ભમર કેશ કેવા હતા ફાકડા.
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 રંગ એના કોણે બદલાવ્યા રે આવા ગઢપણના દાયડા.
રંગ એના કોણે બદલાવ્યા રે આવા ઘડપણના દાડલા.
નોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ગઢપણના દાયડા.
નોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા.
બત્રીસ વેપારી ગયા હાટડી ઉપાડી.
બત્રીસ વેપારી ગયા હાટડી ઉઠાડી.
આપણા મોઢામાં આ બત્રીસ વેપારીઓ વેપાર કરવા આવ્યા છે.
આ દુકાન નાખી છે એને. બત્રીસ વેપારી ગયા હાટડી ઉપાડી,
બત્રીસ વેપારી ગયા હાટડી ઉતારી.
કાને કોણે તાળા લગાવ્યા રે આવા ગઢપણના દાયડા.
કાને કોણે તાળા લગાવ્યા રે આવા ઘડપણના દાડલા.
કરોડ રજૂના કોણે ધનુષ બનાવ્યા.
કરોડ રજૂના કોણે ધનુષ બનાવ્યા.
કરોડ રજૂ આપણી સીધી હોય પણ પછી ધનુષ જેવું થઈ જાય. એક સમય આવે તો આમ ધનુષ જેવું થઈ જાય. અને પછી કવિએ લખ્યું, કોણે આ દંડ પકડાવ્યા રે આવા ગઢપણના દાડલા.
કોણે આ દંડ પકડાવ્યા રે આવા ઘડપણના દાડલા.
પોતાના હતા તે થઈ બેઠા પારકા,
પોતાના હતા તે થઈ બેઠા પારકા.
કોણે સ્વભાવ બદલાવ્યા રે આવા ગઢપણના દાયડા.
કોણે સ્વભાવ બદલાવ્યા રે આવા ઘડપણના દાડલા.
ગોવિંદજી કાળના એંધાણ અતિ દોયલા,
ગોવિંદજી કાળના એંધાણ અતિ દોયલા.
કાયાના પાયા ડોલાવ્યા રે આવા ગઢપણના દાયડા.
કાયાના પાયા ડોલાવ્યા રે આવા ઘડપણના દાડલા.
નોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ગઢપણના દાડલા.
જોતા જોતાને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા.
તો ભગવાને ભીમસેનને કહ્યું, જરાસંધ સાથે યુદ્ધ કરો, નજર મારી સામે રાખજો. પરમાત્મા સામે નજર રાખી તો પરમાત્માએ કીધું, જરાસંઘના બે ભાગ કરી દે. પણ બે ભાગ કરી આમ આમ ફેંકે તો વળી પાછા ભેગા થઈ જાય.
ફેંકે વળી ભેગા થઈ જાય. કીધું હવે ભગવાને પછી આમ ઘાસ લીધું અને આમ તોડી અને આમ નાખીને બતાવ્યું, આમ કરી દે હવે. અને પછી એના ભાગ ભેગા થયા નહીં. પરમાત્મા જેની સાથે હોય એનો કોણ વાળ વાકો કરી શકે આ સંસારમાં? આ ભીમની કથામાં આપણે આ જરાસંધના ઉદ્ધારની કથામાં એટલું સમજવા જેવું છે, પ્રભુ સાથે ન હોત તો જરાસંધ તૂટી જા, ભીમ તૂટી જાત તોય જરાસંધ મરત નહીં. આ તો પ્રભુ સાથે હતા એટલા માટે એમનું ઈચ્છિત સંપન્ન થયું, જરાસંધનો ઉદ્ધાર કરી.